અરવલ્લી માલપુરમાં ટ્રક પલટી મારતા PCR ગાડી સાથે મોટી ટક્કર, અનેક વાહનોને નુકસાન. અરવલ્લી જિલ્લાના માલપુર ચાર રસ્તા પાસે ગત રાત્રે સવા અગિયાર વાગે ગંભીર અકસ્માત સર્જાયો હતો. લુણાવાડા તરફથી આવતી truck number M H zero four L Y two seven three one પૂરપાટ ઝડપે દોડી આવતા અચાનક નિયંત્રણ ગુમાવતા રસ્તા પાસે જ પલટી મારી હતી. ટ્રક પલટી મારતા નજીક પેટ્રોલિંગ માટે ફરતી PCR પોલીસ ગાડી નંબર એકસો ચૌદ સાથે જોરદાર અથડામણ થતાં ગાડીનું ભારે નુકસાન થયું હતું. આ ઘટના દરમિયાન રસ્તા પાસે ઉભેલી રિક્ષાઓ વચ્ચે નાની હાથલારીઓને પણ ટ્રકે ટક્કર મારી હતી. મંચુરિયન બનાવતા લારી માલકને પણ અથડામણ થતા ઈજા થઈ હતી. તેને નજીકની ક્લિનિક ખાતે સારવાર અપાઈ હતી. સ્થળ પરથી માહિતી મુજબ સદનસીબે કોઈ મોટી જાનહાની થઈ નથી, પરંતુ વિસ્તારના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોએ તંત્રને માંગ કરી છે કે માલપુર ચાર રસ્તાના વિસ્તારમાં ઝડપ નિયંત્રણ અને સુરક્ષાના વધારાના પગલાં લેવામાં આવે, જેથી આવતા સમયમાં આવી દુર્ઘટના ન બને. રિપોર્ટર રાણાભાઈ ખાંટ, માલપુર.
બરાબર.
અમે અહીં વહીં જતા, અમે ગામમાં પહોંચ્યા હતા અને પછી અવાજ સાંભળ્યો એટલે પાછા આવ્યા.
હા હા.
અગિયારના પંદરના એક એક્ઝેક્ટ ટાઈમ.
કોઈને આમ આ વાગ
કોઈને ઈજા નથી થઈ, ખાલી એક જ ભાઈને ઈજા થઈ છે મંચુરન વાળાને. એના ખાલી ટાંકા લીધા હતા હોસ્પિટલમાં જઈને.
પોલીસ બોલીસને કોઈને વાગ્યું નહીં?
ના, પોલીસ પોલીસનો ડ્રાઈવર અંદર હતા સાહેબ, એમને બી વાગ્યું નથી.
હા, બરાબર.
અને એક અંદર હોમગાર્ડ હતા, એમને બી વાગ્યું નથી.
ઓકે.